નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરમાં છઠ્ઠા માળે લાગેલી આગ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત ઉઠાવી કાબૂમાં લીધી હતી. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરમાં છઠ્ઠા માળે આગનો બનાવ બન્યો હતો. આગનો કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. મનુભાઈ ટાવરની ત્રણ ઓફિસમાં આગ લાગતા ફાયર બ્રિગેડના જવાનોએ દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થયું હોવાનું અનુમાન છે. આગની ઘટનામાં ઓફિસમાં રાખેલ કાગળ, ફાઇલો ખાખ થઈ ગયા હતા.
સયાજીગંજ વિસ્તારમાં મનુભાઈ ટાવર કરીને છે, એમાં બી ટાવરની અંદર સાતમા માળે આગનો બનાવ બન્યો હતો. એ આગના બનાવના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી દાંડિયા બજારથી બે ટીમ આવેલ અને સદર બાબતે કામગીરી કરી અને અત્યારે આગ પર કાબૂ મેળવેલ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ મેવાસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.